શિકાર બન્યો વેપારીપનો શિકાર બન્યો હતો હીરા વેપારી ની કારનો યુવતીએ પીછો કરી શરીર સુખ ની ઓફર આપી હતી અને ત્યારબાદ હીરા વેપારીનો સંપર્ક કર્યા બાદ હીરા વેપારીને ને ફોન કરી બોલાવ્યો હતો આરોપીઓએ હીરા વેપારીને વરાછાના ભગુનગર ખાતે એક મકાને બોલાવી વેપારી નગ્ન થતાં જ બે લોકો ઘરમાં ઘૂસ્યા હતા અને ત્યાં વેપારીને રેપ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી વેપારી પાસેથી એક લાખની કિંમતની બે વીટી અને રોકડ મળી એક લાખ પિસ્તાલીસ હજારની મત્તા પડાવી લીધી હતી અને આ મામલે વેપારીએ વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા વરાછા પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી વેપારીને હનીટ્રેપમાં ફસાવનાર મહિલા મનીષા કોટડિયા તથા તેના સાથીદાર નિલેશ ગોસ્વામી અને ગૌરવ રબારીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં એક મહિલા અને બે વ્યક્તિઓએ હની ટ્રેપ કર્યા અંગેની ફરિયાદીએ ફરિયાદ કરતા વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી અને સદર ગુનાના કામે સમગ્ર હકીકત જોતા એક મહિલા કે જે હાલના ફરિયાદીને પોતે એક્ટિવા લઈ અને પોતાની ફોર વ્હીલર લઈ જતા હોય છે તે વખતે તેમની પાછળ પીછો કરી અને મિત્રતા કેળવી અને એકાંતમાં મળવા માટે બોલાવી અને એ દરમિયાન એના પતિ આવી ગયા તેવું કહી અને વરાછા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક સોસાયટીમાં તેની જોડેથી બે વીંટી જેની કિંમત એક લાખ રૂપિયા તેમજ પિસ્તાલીસ હજાર રૂપિયા રોકડા એ રીતે એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા તેમની જોડે પડાવી લીધેલા અને આ બાબતે પોલીસે એક અજાણી મહિલા તેમજ બે અજાણ્યા વ્યક્તિઓ વિરુદ્ધમાં ફરિયાદ નોંધાયેલ હતી બરાછા પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમે આ ગુનાના કામે ત્રણ આરોપીઓની ધરપકડ કરેલ છે જેમાં જે મહિલા હતી પાંત્રીસ વર્ષની આશરાની ઉંમર બતાવેલ હતી તે મહિલા તેમજ ગૌતમ તેમજ નિલેશ નામના બે ઈસમોની પણ અટકાયત કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે